નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. છોટાઉદેપુર તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ ફરી મેદાને આવ્યા છે. છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષે ડેપો મેનેજરને પત્ર લખ્યો છે. ભારજ નદીનું ડાયવર્ઝન ધોવાતા તમામ બસોના રૂટ બદલાયા છે, તો તંત્રની બેદરકારીના કારણે છોટાઉદેપુરની તમામ બસોના રૂટ કવાંટ રંગલી ચોકડીથી બોડેલી કરવામાં આવ્યા છે એમ રાજેશ રાઠવાએ જણાવ્યું છે. તો તંત્રની બેદરકારીના કારણે જિલ્લાની જનતાને હાલાકી ભોગવવાનો વારો આવશે તેમ પણ રાજેશ રાઠવાનું કહેવું છે. એસટી તંત્ર દ્વારા રૂટ બદલાતા મુસાફરોની બસના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે, તો તંત્રની બેદરકારીના કારણે ભોગ મુસાફરો બની રહ્યા છે. તો આ જ રીતે ભાડું રહેશે તો છોટાઉદેપુરથી જતી તમામ બસોને તારીખ પાંચ સાતના રોજ સવારે સાત કલાકે રોકવાની ચીમકી ઉચ્ચારી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.